નમસ્કાર દર્શક મિત્રો, હું ભૂમિકા, આપ જોઈ રહ્યા છો the Loksatta show. નેતાઓ વિશે ઘણી અજીબોગરીબ ઘટનાઓ સાંભળવા મળતી રહે છે, જ્યાં આ નેતાઓ માનવીય ધોરણો અને કાયદાઓની મર્યાદા ઓળંગી જાય છે, જેના કારણે સમાજમાં તેમનું સન્માન અને પ્રતિષ્ઠા બંને ઘવાય છે. ત્યારે આવો જ એક કિસ્સો અને તેનો Video બંને ઘટનાના થોડા મહિના પછી સામે આવ્યા છે. પરંતુ આ એવી ઘટનાઓ છે જે જ્યારે પણ પ્રકાશમાં આવે છે ત્યારે પોતાની અસર બતાવે છે. સોશિયલ મીડિયા પર એક Video સામે આવ્યો છે અને તેની સત્યતા જ્યારે સામે આવી છે ત્યારે Video વધુ ચોંકાવી દેનારો છે. આ વાત Maharashtra ના Buldhana ની છે. વિડીયોમાં એક કોરિડોર જેવી જગ્યા પર બે લોકો બેન્ચ પર બેઠેલા જોવા મળી રહ્યા છે. મહિલાના હાથમાં મોબાઈલ છે, જ્યારે તેની બાજુમાં અન્ય એક પુરુષ બેઠો છે. બંને બેઠા છે અને સામે દેખાતા દરવાજા તરફ જોઈ રહ્યા છે. ત્યારે એ જ દરવાજાથી એક સફેદ કપડામાં એક આધેડ વ્યક્તિ તેમની તરફ આવે છે અને મહિલાને જોરદાર થપ્પડ મારે છે અને તેની પાસેથી મોબાઈલ ઝૂંટવી લેવાનો પ્રયાસ પણ કરે છે. એટલામાં જ ખાકી વર્દીમાં એક પોલીસ કોન્સ્ટેબલ ત્યાં આવે છે અને દખલગીરી કરવા લાગે છે. જ્યારે મહિલાની બાજુમાં બેઠેલી વ્યક્તિ પણ વચ્ચે પડે છે, ત્યારે તેની જ ઉંમરનો પુરુષ તે વ્યક્તિને પણ મારવા માટે હાથ ઊંચો કરે છે. જે બાદ પોલીસ કર્મીએ મહામહેનતે આ મામલો શાંત પાડ્યો. હવે આ Video અંગે વાત કરીએ તો Video ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે જૂથના મહિલા નેતા સુષ્મા અંધારેએ ટ્વીટ કર્યો હતો અને દેવેન્દ્ર ફડણવીસ પર નિશાન સાધતા તેણે કેપ્શન લખ્યું હતું, ગ્રેટ હોમ મિનિસ્ટર અને ગ્રેટ પોલીસ. આ Video 21 એપ્રિલનો હોવાનું સામે આવ્યું છે અને આ ઘટના મલકાપુર ગ્રામ્ય પોલીસ સ્ટેશનની છે. આ આખી વાત આ પોલીસ સ્ટેશનના એક વિસ્તારમાં આવેલ વરખેડ ગામમાં એક પરિવાર વચ્ચેના ઝઘડાની છે. હવે આ વિડીયોમાં દેખાતા લોકોની વાત કરીએ તો આ વિડીયોમાં થપ્પડ મારી રહેલા જે સજ્જન છે તે ભારતીય જનતા પાર્ટીના નેતા શિવચંદ્ર તાયડે છે. Video અને સમાચારોથી જાણવા મળી રહેલ માહિતીના આધારે એક મહિલા તેની પુત્રવધુ અને પુત્ર સાથે પરિવારમાં ચાલી રહેલ વિવાદ અંગે ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન પહોંચી હતી. મહિલાએ જે ફરિયાદ નોંધાવી હતી તે અન્ય કોઈ વિરુદ્ધ નહીં, પરંતુ ભાજપના નેતા શિવચંદ્ર તાયડે સામે જ નોંધવામાં આવી હતી. અને જ્યારે નેતાજીને આ અંગે ખબર પડી ત્યારે શિવચંદ્ર તાયડે પોલીસ સ્ટેશન પહોંચ્યા અને પોલીસ અધિકારીઓ સાથે વાત કરવા લાગી ગયા. ત્યારબાદ પોલીસ ઓફિસરના રૂમની બહાર બેન્ચ પર બેઠેલી તેની પુત્રવધુ તેના સસરાનો Video બનાવવા લાગી. અંદર ઓફિસર સાથે વાત કરતા સસરાએ પુત્રવધુને Video બનાવતા જોઈ અને નેતાજી આગ બબૂલા થઈ ઉઠ્યા.
બાદમાં તેઓ સીધા જ રૂમની બહાર નીકળી ગયા અને પુત્રવધુને થપ્પડ ઝીંકી દીધી અને તેનો મોબાઈલ પણ છીનવી લેવા પ્રયાસ કર્યો. તો ભાજપના નેતા શિવચંદ્ર તાયડેએ આ અંગે જણાવ્યું હતું કે જે મહિલા ફરિયાદ કરવા આવી હતી તે મારી પિતરાઈ બહેન અને મારા મોટા ભાઈની પત્ની છે. મહિલાનો દીકરો એટલે કે મારો ભત્રીજો નશાનો વ્યસની છે અને દરરોજ ગામમાં તમાશો કરે છે અને લોકોને હેરાન કરે છે. આ અંગે ગામના નાગરિકોએ ભાજપના આગેવાનને પણ જણાવ્યું હતું. BJP નેતાએ કહ્યું કે તેમને તેમના મોટા ભાઈ એટલે કે ભત્રીજાના પિતાનો ફોન આવ્યો હતો અને કહ્યું કે તેમના પુત્રની વહુ ઘર છોડીને પુત્રને લઈ જઈ રહી છે. ભાજપના નેતાએ તેના ભત્રીજાને માર માર્યો હતો, જેની સામે આખો પરિવાર ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. મહત્વનું છે કે આ મામલો ખૂબ જૂનો છે, પરંતુ દર્શક મિત્રો, અહીંયા સવાલ એ થાય છે કે ભાજપના આ નેતાનું આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય છે અને એ પણ પોલીસ સ્ટેશનમાં. તમારું આ અંગે શું કહેવું છે ચોક્કસથી જણાવશો. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.